હાલો મિત્રો, કેમ છો? લાગે છે બધા મજામાં છો? આ અમારા ગામ વાડી પાછળનું તળાવ છે, નાનું એવું તળાવ છે. એક તમને ઓલા વિડીયોમાં દેખાડ્યું હતું, મોટું તળાવ છે, આવડું આ નાનું તળાવ છે. અને હવે અમે વાડીએ જ આવી છીએ, ખાતર એવું આવી ગયું છે, ખાતર એવું નાખવાના છે, પણ તમને પણ દેખાડશું કઈ રીતે મરચીમાં ખાતર નખાય. ચાલો તો આગળ. તો હવે અમે અમારા વાડીના માર્ગે ચડી ગયા છીએ. આ જો અમે હાલ્યા જ આવી છીએ માર્ગે. અમારા રાજુભાઈ ડ્રાઇવિંગ કરે છે અને હું બેઠો છું પાછળ, અમારા કાળુભાઈ પણ હારે છે. અને અમારી પાછળ એક ગાડી આવે છે અરવિંદભાઈની, અને એમની દીકરી બેઠી છે પાછળ. હવે આ વાઘ વળી ગયા છે અને આગળ એક નાનો એવો ખાડો આવે છે પાણીનો ભરેલો. કેટલો વરસાદ થયો છે બધી પેલા બધો ઓવરફુલ બધું થઈ ગયું છે.
અને અમારા ગામડાનું આ દેશી જુગાડ.
હા, જો અમારું આ દેશી જુગાડ ગામડાનું,
એને શું કહેવાય?
એને સનેડો કહેવામાં આવે છે.
સનેડો કહેવાય.
હા, ધીમો ધીમો લીલું થોડું થોડું લીલું હોય ને એટલે હાલે ટોર ન બે એમાં છે ને ખાડો છે ને.
માર્ગ છે હો પણ તમારે વાડીનો.
એમાં એવું હતું, આયા કણે માર્ગ હતો પણ આયા કણે ઓલું તાસ ભરી લીધો ને એટલે એ મારા કપાઈ ગયા ને આયા કણે માર્ગ નવા બનાવ્યા છે એમ. હાલો હવે વાડીએ પહોંચી ગયા છીએ અમે. અને હવે આ જો આ નળીઓ પકડી છે ને, આ બધી આંકી આ સાની આમ વગી છે, સાની આમ વગી છે, બધી સીધી કરી નાખશું અને પછી નાખશું. અમે ખાતર બાતર ચડાવશું, ખાતર આવે ને એટલે પછી અમે ખાતર નાખશું. વીડિયો તમને દેખાડશું આગળ સીમ આગળ અમે કામ કરતા જઈશું, એમ પણ તમને વીડિયો અમે દેખાડતા જઈશું. અને અમારે રાજુભાઈ છે, રાજુભાઈ બે શબ્દ તમને કીધે મને છે, એનું કારણ છે કે હમણાં જે લાઈટ બાઈટ હાવ ઓછી આવે છે ને, એટલે રાજુભાઈ બે શબ્દ કીધે તમને.
હવે અમારો વીડિયો ફરજિયાત જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને શું કે વરસાદે આમ અમારી માટે સારું જ કર્યું છે, પણ હવે અમારે આ નળિયું ને બળિયું બધું આગુ પાછું થઈ ગયું છે, એના હિસાબે અમે નળિયું ને એવું આગુ પાછું કરવા આવ્યા છે એવી કમ્પ્લેટ. અને અમારા શેઠ છે એ ખાતર લઈને આલ્યા આવે છે, એના હિસાબે અમે ડીપની કમ્પ્લેટ ક્લિયર કરીને પછી અમારે એમાં ખાતર ચડાવવાનું છે, એના માટે અમે વાડી આવ્યા. બરાબર. જો આ રહી કે નહીં, આ હરોડાય નહીં.
હા હા હા, આગળ ક્યાં જાય છે આમે?
જો આ રહી ને એ નીકી એને હરોડાવા નહીં દેવાય.
હે તો
આ ભાંગી જાય ને ભાંગી જવા દે.
એવું તું આગળ વ્યો છે ને ઓલા કણે, એટલે આમ લાગત વ્યૂ આવે એમ કહું છું.
હા,
આમ આગળ વધે થોડો, ઓલા કણે પકડીને એટલે આમ આવે, હરોડા નહીં ધ્યાન રાખ. એને નથી હરખી હું કરતો એમ કેવી તો લાગત છે કરીને જો આવી મહેનત કરવી છે અમે, તમારે પણ મહેનત કરવી હોય તો આવી જજો અમારી વાડીએ મહેનત કરવા. જો અમારા રાજુભાઈ જાય છે. હવે અમે પણ વાય વાય હેરા જઈશું ને કરી આ બધી ભાંગી નાખશે મરસી હોત. એને કાંઈ મરસીની નથી, ભંગાય કે ન ભંગાય. ભૂંદડા જેવો માણસ છે, ઘૂંટ જેવો, ભાંગી નાખે. જો જો બસ. અને પછી આમ હળો ખેર મૂકી દેવાની, સમજ્યા? એટલે પછી હાલા જઈશું અમે આમ આ બધી હરખી કરી નાખશું લાગત. પછી શેઠ આવે છે બિયાણું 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 બધું લઈ રવડા થોડું થોડું નાખશું. એટલે તમને પણ દેખાડશું મરચીમાં શું શું કરવું પડે છે, શું નથી કરવું પડતું. કઈ નકરું કઈ આપણે કઈ સાણિયું ખાતર ફેંકી દીધું રાજા થઈ જાય એવું કઈ છે નહીં મરચીમાં. પણ અમારા ગામમાં ઓણ બહુ મરચી સોંપી છે એટલે દાળ કાઢ નાખી છે. પણ મને નથી લાગતું ઓણ 10 રૂપિયા મરસાનો ભાવ આવશે કિલાનો. પણ તોય મહેનત તો કરવાની જ છે ને, કહેતા જેટલી મહેનત કરો એટલી ઓછી એમ. હા, હા, રાજુભાઈ કઈ કહે છે? હું છે રાજુભાઈ તો કેમ ભાઈ ભાઈ કરો?
શું છે, ક્યાં ગયા અમારા સંધુભાઈ? અમારા સંધુભાઈ અમને મેકીને દઈ ગયા છે ચા લઈને, બરોબર? અને એ એમ કે કમ્પ્લીટ કરી આવે છે અને હું એમ કે કમ્પ્લીટ કરી દઉં. પણ હાન પડશે તો મેં કમ્પ્લીટ કરી નાખશું.
હવે અમે અમારી વાડીથી બીજી વાડીએ જઈએ છીએ, એ આટો માર્યો છે. કાલે ખરાડ આપી છે આજે, તો એમાં શીંગ વાવી છે એટલે જોવા જાય છે કે લીલું કાલે પડે કે ન પડે. એટલે એમાં થોડુંક ખડ છે. હું અને અમારા રાજુભાઈ એ પહેલાં થોડુંક ખડ ઉમળી નાખશું, આટોડી થઈ છે એટલે. અને પછી જોઈશું કે આમાં જો કાલે વવાયું હોય તો ટ્રેક્ટર લાવી અને શીંગ કાલે અમે વાવી દઈશું. અને કાલનો શીંગનો વીડિયો પણ તમને અમે આગળ આગળ દેખાડશું. પણ રાજુભાઈ એ સિવાય તોય રાજુભાઈ થોડીક માહિતી આપણને આપશે.
હા બોલો ભાઈ. માહિતી તો આપવાની દો ને ભાઈ.
હા
જો આપણે સિંગ અને 32 નંબર સિંગ ને ખાતરનું બેનો વાવેતર કરી, બરોબર?
હા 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 હા
પછી એમ કે પછી આગળ આગળ ઉગતી જાય છે.
હા હા
આપણે પછી તેમાં નિંદામણ કરશું, કોઈ આજે નાઇટ્રોજન છે અને ઓછામાં ઓછી વીઘે 20થી 25 મણ આવે છે ઉતારો.
હા, બરાબર છે. હા હા હા
અને 32 નંબર સિંગ કરવાની છે આપણે.
હા હા,
અમારે પોર 4 વીઘાની સિંગ હતી, 96 મણ થઈ હતી. એટલે વણે મેં અને ચંદુભાઈ ભાગ્યું રાખ્યું. એટલે ચંદુભાઈને મેં વાત કરી હતી કે ભાઈ પડવું સારું છે ઉતારા માટે અને તાસવાળી જમીન છે ને પોચી જમીન છે. પોર અમારા 4 વીઘામાંથી 96 મણ સિંગ થઈ હતી અને 32 નંબર સિંગ હતી.
હા હા.
અને પોર તો જો કે વરસાદે ખેંચાયું હતું. પોર મારે ને ગણેશભાઈ કરીને છે, અમારે બે ભાઈઓને ભાગમાં હતું. પણ અમારા પાર્ટનર આ ચંદુભાઈ છે, તો થોડી જ હજી માહિતી એ પણ આપ.
હા, આજકાલ જો આ અમારી વાડી આવી ગઈ છે, થોડુંક હાટુડવામાં થોડુંક વધારે થઈ ગયું છે, કારણ કે ટ્રેક્ટર જ્યાં ટ્રેક્ટર આવ્યું ને ઉતાળું આવ્યું ને તો નાની નાની હાટોડી હતી ને એ ઉપર ઉપર થઈને વહી ગઈ હતી. એટલે અત્યારે તો મોટા ઘસરકા ઘસરકા થઈ ગયા છે, હાટોડી પણ મોટી મોટી થઈ ગઈ છે. એટલે હવે થોડાકમાં છે, ઝાઝામાં નથી, પણ આપણે એ ઉમળી લેવી છે અત્યારે. હું અને રાજુભાઈ બે ત્રણ ઉમળી નાખશું અને પછી કાલે ટ્રેક્ટર લાવી અને એમાં વાવી દઈશું સિંગ.
આમ ચંદુભાઈ, આમ થોડોક ઓલો મોટો ઘેરો છે તો પેલા શરૂઆત અહીંયાથી કરશું ને.
નહીં નહીં, એ પહેલાંથી જ શરૂઆત કરી નાખશું અમે.
આ છે ને દિયાભાઈ, આ બિયારણ ન થાય ને એના માટે આ હાટોડીને એટલી વસ્તુ ઉતાવળે છે કે ને આને બી હટાવી જાય છે. આ હાટોડીના બી જો આ પાકી જાય ને તો પછી આપણને આખી સિઝન વધુ નડે. એટલે આ વસ્તુ એવી છે કે આ ઉતાવળી વસ્તુ બહુ છે, નાનો છોડ હોય તોય પણ બી આવી જાય.
તો ત્યાં તો અમે તો આ ખડ ઉમળ્યું છે, પણ આમાં કાલ હાથી હાલે, ટ્રેક્ટર હાલે નહીં. એટલે આ કારણ કે લીલું એટલું છે ને એટલે કાલે નહીં હાલે. ખડ જો કેવડું મોટું થઈ ગયું છે, બહુ મોટું થઈ ગયું છે ખડ. આમાં બી પણ થઈ ગયા છે, ખોટે ખોટું બી પડે અને જાજુ લેંદવાનું થાય. એટલે મેં કીધું મોટું મોટું ઉંબળી નાખ્યું, આપણને નાડા નહીં રાપ બાપમાં હાંકવામાં છે કે માથાકૂટ નહીં આપણે. ને અમારા રાજુભાઈ ક્યાં આવી ગયા? આ અમારા રાજુભાઈ છે ને, આ ખોટા માણસ છે.
ખોટા માણસ છે ને ભાઈ,
તમે બરાબર હોય કે વાત નથી કરતા યાર.
વાત તો યાર અત્યારે તું કીધું મેં ચંદુભાઈ કરી છે.
હા હા
હવે ખોટા માણસ એ કેવું રહેવાય દો ભાઈ.
હા હા.
અને
રાજુભાઈ, આવડું આ ખડ કયું કહેવાતું છે?
હા ભાઈ, કયું
હા, મારા હાથમાં રહ્યું.
આને આપણે લુણી કહેવામાં આવે છે.
લોણી કેટલા ટાઈપ, કેટલી પ્રકારની આવે?
લુણી બે ત્રણ જાતની આવે છે, પણ આ લુણી આનો ટુકડો થાય ને તો પણ આ જમીનમાં ચોંટી જાય.
હા હા. ઓલી ભાજી થાય એ લોણી કઈ?
એ આવડી આ જ છે. આ પાવાગઢિયા લોકો આવે કે ને એ આ વસ્તુની લુણીની ભાજી સોફ્ટ બનાવે.
હા હા. જો દેખાડો.
આ વસ્તુ જો કે આપણે આ બાજુ લોકો ન ખાય આ, પણ જે પાવાગઢિયા કહેવાય ને એવડા એ લોકો આની ભાજી બનાવીને પણ ખાય છે.
હા, તો ખાડો સાજુ રહ્યું નથી, હવે થોડુંક જ છે ખડ, ઉમળી નાખશું હવે. તમે શું છે કાળુભાઈ?
ખડ બધું ઉમળી ગયું છે. હાલો મિત્રો, તો અમે તમને કીધું હતું કઈ કઈ દવા લાવશું, કઈ મરચીમાં દવા છાંટશું. એટલે દવા આવી ગઈ છે અમારી, પણ અંધારું થઈ ગયું છે એટલે દવા અત્યારે અમારે ડીપમાં ચડાવવાની નથી મરચીમાં. પણ અમારા રાજુભાઈ આવ્યા છે, એટલે રાજુભાઈ દવા લઈને આવ્યા, એટલે રાજુભાઈને ખબર છે કે આ દવા કઈ છે અને કઈ તમને કઈ રીતે ચડાવવાની છે એ પણ તમને બધું અમારા રાજુભાઈ કહેશે. આ જમીનની અંદર શું કરે છે શું નહીં એ તમને બધું રાજુભાઈ કહેશે. રાજુભાઈ, આ દવા કઈ છે?
હા બોલો ભાઈ. આ ચંદુભાઈ આપણે ડિફેર કેર છે.
હા
આ આપણે મૂળનું એસિડ ગણાય છે.
હા હા હા.
અને આ લિક્વિડ આપણે ડ્રીપમાં ચડાયા કેડે મૂળ સાફ કરે છે. અને આપણે તમે કહેતા તો આપણે કેટલા દિવસે મરચી ચોપાઈ કેડે આ ચડાવવાનું આવે છે?
હા હા. 15 દિવસ.
પરમ દિવસ, 15 દિવસ, 15 દિવસ.
15.
આપણે તો 15 દિવસ થઈ ગયા છે.
હા.
તો આ ડિફેર કેર અમે એસિડ છે, ભૂમિત એસિડ, એ અમે ચડાવવાના છે મૂળ સાફ કરવા માટે.
હમ.
અને ત્યારબાદ ઓર્ગનાઇક અમે લાઈન મૂક્યું છે. એને કયું એસિડ કહેવાય?
નામ તો અત્યારે નથી આવડતું, પણ એ જ્યારે એવડું અમે સડાવશું ને ત્યારે તમને.
તો અમે ત્યારે તમને આગળ માહિતી આપશું.
હા.
અત્યારે આવતીકાલે અમે આ ડિપેર કેર ભૂમિત એસિડ કાલે અમે મરચીમાં ચડાવવાના છે મૂળ સાફ માટે.
અને અમારા વિડીયોને
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો જોવાનું ચૂકતા નહીં.
Rest, no, I don't back down. Leave your heart laying on the ground. Tell me who to kill and now.